DNTV, a leading local news channel of Vadodara.
Kadana તાલુકાના ડાયાપુર ગામના એક ખેતરમાં અજગર દેખાયો હતો. આખરે તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. દીપકભાઈ ડામોરના ખેતરમાં મહાકાય અજગર દેખાઈ આવ્યો હતો. આ મહાકાય અજગર 12 ફૂટની લંબાઈવાળો હોય, જે અંગેની જાણ સંતરામપુર એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો અને વન વિભાગને કરવામાં આવતા તેઓ દ્વારા આ અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ અજગરને એનિમલ હેલ્પ ચેરીટેબલ ટ્રસ્ટ અને વન વિભાગના સભ્યો દ્વારા જંગલ વિસ્તારમાં સહી સલામત છોડી દેવામાં આવ્યો હતો.